એમ થાય કે મારી હારે જ કેમ આમ થાય, કેટલાક દુઃખ હે હવે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છે બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને આજ છે ને સવાર દીનો વરસાદ ચાલુ હતો ને હજી વરસાદ ચાલુ જ છે. આમ જો આમાં ટપ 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 વરસાદ ચાલુ છે ને વાદળો પણ હજી કેટલું અંધારું છે. આડી પાછું છે ને ધોઈ વાળ છે ને એટલો વરસાદ છે. બોલો આજ છે ને કંટાળી ગયા છે, મારા બા પણ કંટાળી ગયા ને. આ વરસાદ ચાલુ હોય ને આમાં કેટલું બધું પાણી ભર્યું એમ છે, આમાં કેટલું બધું પાણી ભર્યું, મજા આવે આવું. ને હજી આગળ વરસાદ ચાલુ થાય ને એટલે ધોઈએ જ વાળવાના છે એવું બધું છે. હમણાં છે ને કેવું હોય કે એક ધારો વરસાદ ચાલુ થવા માંડે ને એટલે કંટાળી ન જાય ને ત્યાં જઈને વરસાદ, હું એમ કહું ને આમ છે ને દસ દિવસથી એક ધારો વરસાદ ચાલુ જ છે, બન જ ને રહ્યો એમ. કેમ કે હમણાં બે દિવસથી તો વિડીયો નતો વિતારો. અને હા, તમે અટાણું તો છે ને અમારા લગ્નની કેસેટ એન્જોય કરી છે. કેમ કે તમને બધાને મેં કીધું હોય ને કે અમારા લગ્નની કેસેટ બતાવશું, અમારા લગ્નની કેસેટ બતાવશું, તો જો અમે તમને છે ને લગ્નની કેસેટ બતાવી દીધી છે. તો આવી રીતે અમારા છે ને લગ્ન થયા છે રીતિ રિવાજથી, કઈ કેવા કેવા અમારા રીતિ રિવાજ હતા અમારા લગ્નમાં ને કઈ રીતે અમે ફેરા ફેરા કઈ રીતે બધું કર્યું, કન્યાદાન એ બધું છે ને વિડીયોમાં તમે જોઈ જ લીધું છે. તો આવી રીતે અમારા લગ્નની કેસેટ હતી તો અમે તમને બતાવી દીધી. કેવી લાગી કમેન્ટ કરજો હો, સારી લાગી તો સારી કોમેન્ટ કરજો. અને હા, કોમેન્ટની વાત કરું તો અમુક લોકોને છે ને લગ્નની કેસેટ ગમી જ નથી. એમ શું કહેતા કે તમને કહું, એમ કે લગ્નની કેસેટ કે તમે બંધ કરો, એ કે લગ્નની કેસેટથી અમને કંટાળો આવે છે એમ બધાય કહેતા. પણ હું છે ને લગ્નની કેસેટ મેં કંઈ શોખથી કંઈ નથી મૂકી, પણ એમાં છે ને ઘણા રીઝન હતા એટલે મેં લગ્નની કેસેટ મૂકી હતી. હું રીઝન હતા તમને કહી દઉં કે લગ્નની કેસેટમાં તો પહેલાં તો એમ કે અમારા કઈ રીતે લગ્ન થયા, કઈ રીતે અમારા રીતિ રિવાજ છે, તો એ રીતે છે ને તમને બતાવવા માટે એ કેસેટ મૂકી હતી. અને બીજો નંબર કે એમાં છે ને મારા મમ્મી હતા. તમે જોયું ને કે મારા મમ્મી કઈ રીતે બધા રીતિ રિવાજ કરતા હા, કઈ રીતે સંદીપને પેખા, કઈ રીતે કન્યાદાન લીધા, બધું તમે જોયું ને. તો એવી રીતે છે ને મારા મમ્મી જીવતા હતા અને ત્યાં અમારા લગ્નમાં છે ને હસતા હા, કઈ રીતે રહેતા હા, કઈ રીતે કન્યાદાન લીધા, એ બધું છે ને મને જોવું બહુ જ ગમે. કેમ કે હવે કેમ કે મારા મમ્મી નથી ને એટલે મારા મમ્મી ઓફ થઈ ગયા, એટલે મારા મમ્મી ન હોય પછી તો એનું વિડીયો વધારે જોવા ગમે. તો વધારે તો મને એટલે શેર કરવાનું મન થયું હતું ને. હજી છે ને મને ક્યારેક એમ થયું કે મારા મમ્મી યાદ ચડી ગયા હોય તો હું ક્યારેક હજી શું કરું તમને ખબર ફેમિલી, હજી છે ને હું પહેલાંના વિડીયા જોઉં, કેમ કે એમાં મારા મમ્મી બોલતા હતા, દાંત કાઢતા હતા, બધું આમ હસતા હા, એવી રીતે બધું કરતા હા ને તે હજી અમને વધારે ગમે. તો હજી ઘણી વાર યાદ ચડે ને તમે વિડીયો જોઈ લઈને એમ કે આપણે એમ કહેવાય કે હવ હવના લગ્નની કેસેટ છે ને પોતાને બહુ જ ગમે. તમારા લગ્નની કેસેટ કે તમારા લગ્નનો આલ્બમ હોય ને તો એ તમને વધારે ગમતો હોય. એમ મને મારા લગ્નની કેસેટ છે ને વધારે ગમતી હતી. અને એક કે લગ્નની કેસેટ છે ને એકવાર હું અપલોડ કરતો ને તો ક્યારેક આપણે જોવી તો જોઈ શકીએ એમ. ભવિષ્યમાં ક્યારેક મારા લગ્નની કેસેટ બગડી હોય તો એમાં તો જોઈ શકીએ ને એમ. એટલે વધારે તો છે ને અપલોડ કરી હતી અમારા લગ્નની કેસેટ. અને બીજું વાત કે છે ને અમુક લોકો છે ને એમ કહેવાય ને કે નેગેટિવ કોમેન્ટ કરે છે, બહુથી નેગેટિવ કરે છે. તમને બધાને ખબર છે કે મેં એક વિડીયો અપલોડ કર્યો છે મારી પ્રેગ્નન્સી વિશે ને કેટલા મિસકેરેજ ને એવું બધું કીધું કે મારે હજી સંતાન પણ નથી, એવી રીતનું બધું કહીને મેં એક વિડીયો બનાવેલો છે ને, તો એ વિડીયોમાં છે ને મારે વધારે કોમેન્ટ બહુ જ આવે છે. એમ કહેવાય ને કે એમ જ કહે કે છોકરા ન હોય ને તો તમારે જીવવાનો કાંઈ હક નથી, એમ કહી દીધું. એ કોમેન્ટમાં એવું બધું લખે છે. આપણને કેવું નહોતું, પણ આ છે ને હવે કંટાળો આવી ગયેલો છે એ વાતમાં. મેં સંદીપને ઘણી વાર કીધું, પણ સંદીપ કે એના સામું આપણે જોવાનું ન હોય. એ કે તમા નવ્વાણું ટકા તો આપણે હારે છે ને, એટલે તમે બધા તમારે હારે છે, એમાંથી એક બે જણા છે ને એવી નેગેટિવ કોમેન્ટ કરે છે. તે સંદીપ કહે છે ને આપણે છે ને આપણા ફેમિલી મેમ્બર સામું જોવાનું હોય, એવા એક બે જણા સામું જોવાનું ન હોય એ કે. પણ શું કરું, તમને બધા સમજતા જ હશે કે એમ નથી તો એમાં મારો વાંક નથી, એમ એ મારો વાંક તો નથી એમ ને નથી તો કાંઈ વાંધો નહીં. એટલે મારી બેન ના છે એ મારા છોકરા છે. તો હું છે ને નેગેટિવ કોમેન્ટવાળાને એક જ વાત કહું કે તમારે જેટલી નેગેટિવ કોમેન્ટ કરવી ને એટલે કરજો, અમને કાંઈ ફરક નહીં પડે. કેમ કે તમે એક બે જણા છે, નવ્વાણું ટકા મારી ફેમિલી છે ને મારી હારે છે, એટલે કંઈ એક બે કોમેન્ટથી અમે ડરી નથી જવાનું. જેટલી તમારે કોમેન્ટ કરવી એટલે કરજો, અમને છે ને કાંઈ ફરક નહીં પડે. કેમ કે છે ને મારી ફેમિલી મેમ્બર મારી હારે છે, એટલે મારું થોડું બીવાનું હોય. તે દિવસ મારે છે ને એક વિડીયો મેં અપલોડ કર્યો હતો, તરત જ બધાએ મને કેટલો સપોર્ટ કર્યો કે તમે કાંઈ ટેન્શન ન લેતા, તમારા હાટુ અમે પ્રાર્થના કરશું. એટલો બધો મને સપોર્ટ કર્યો, મને બહુ ગમ્યું. ફેમિલી મેમ્બર હાસું મને બહુ ગમ્યું કે હવે છે ને મારે ડરવાની જરૂર કાંઈ નથી, મારે કંઈ બીક કાંઈ લેવાની જરૂર નથી, કાંઈ મારે ટેન્શન લેવાની જરૂર નથી, બધું ટેન્શન મારું દૂર થઈ ગયું હતું. કેમ કે તમે મારી મનની વાત સમજી અને તમે મારા માટે પ્રાર્થના કરતા હતા. ઘણા ખરાને તો ફોન પણ આવ્યો હતો કે તમે કાંઈ ઉપાધિ કરો માં બધું હારાવાના થઈ જાય. ને બધાની નવ્વાણું ટકા કોમેન્ટ તો છે ને મસ્તની જ હતી. એ બધાની કોમેન્ટ જોઈને હું ઘણી આમ એમ કહેવાય ને હિંમત મળી કે તમે બધા મારી હારે છો, ભલે જેને જેમ કરવું એમ કરે, જેને નેગેટિવ કરવી એટલી કરે, ભલે કાંઈ એ મને કાંઈ વાંધો નથી, તમે બધા મારે હારે છો ને એ મને વધારે અનુકૂળ મળે એમ કે તમે બધા મારા હાટું એટલું વિચાર્યું ને તમે મારા હાટું પ્રાર્થના કરી કે દયાબેન તમે કાંઈ ઉપાધિ કરતા નહીં, માતાજી ભગવાન બધું સારું કરશે. એટલે તમે મારા માટે પ્રાર્થના કરી. ઘણા ખરાવે પોતાના આજુબાજુના દવાખાના હતા તો એ દવાખાનાના હતા દેખાડ્યા કે આ દવાખાને ઈલાજ કરી શીખો, આવી રીતનું કર્યો. એ બધાએ બહુ મારી ચિંતા કરીને એટલે મને વધારે ગમ્યું છે. તમે બધાએ તો મને ઘણો સાથ સહકાર આપ્યો છે, પણ મને છે ને મનમાં મનમાં થોડુંક આમ ટેન્શન થાય છે. અટાણે જો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને મને ટેન્શન શું થાય તમને કહું, એમ થાય કે મારી હારે જ કેમ આમ થાય, કેટલાક દુઃખ હે હવે એમ થાય. જો પહેલાં તો કેમ કહેવાય કે મારી ઘરે નાનું નહોતું, બેનની ના હતું, બધાયના ના હતું, મારી ઘરે બાળક નહોતું, એ ટેન્શન તો હતું જ તે મારે. અને બીજો નંબર કે રજા તો મારા મમ્મી પણ ઓફ થઈ ગયા, મારા મમ્મી ઓફ થઈ ગયા તો પછી ભાઈને પણ પતરી થઈ. તમે સમજો ને, હમણાં છે ને એક ધારું આવું આવી રીતનું જ બધું હેલા કરે છે. હવે હું એમ કહું કે હવે કેટલું આવું જોવાનું છે એમ, હવે હું જો આવું જોઈને કંટાળી ગઈ છું. પણ સંદીપ છે ને શું કે તારે છે ને પોઝિટિવ જ વિચાર રાખવાના, બધું સારું થઈ જાય. એ તો કંઈ આપણા હાથમાં કંઈ હતું નહીં. અને ભાઈને પણ તમને કહું ને કે પતરી હતી ને તો કાલ ભાઈનો ફોન આવ્યો હતો, પતરી પણ જો ભાઈને હારી થઈ ગઈ છે. પતરી હોય ને કાંકરી જેવી, તો એ એકીમાં નીકળી ગઈ છે, શરીરમાંથી બહાર નીકળી ગઈ છે. તો એવડી એવી હતી સરોઠી જેવડી, તો પતરી હતી એ પણ બહાર નીકળી ગઈ છે. એટલે હવે મને છે ને ભાઈનું પણ કાંઈ ટેન્શન નથી. અને હવે એક થોડુંક આમ એમ કહેવાય ને બાળકનું થોડુંક ટેન્શન હતું, એ પણ તમે બધા એટલો સપોર્ટ કર્યો ને તો એ પણ સારું થઈ ગયું. ને ભાઈને સારું છે ને એટલે વધારે મને ગમ્યું. અને મારા ભાઈને મજા નથી એટલે તમે પણ ઘણા કોમેન્ટ કરતા કે બેન તમારો ભાઈ એ મારો ભાઈ. બહ હું એમ કહું ને કોઈનો સાથ સહકાર ન મળે કાંઈ નહીં, પણ તમારા બધાનો સાથ સહકાર મને છે ને એટલે હું વધારે આમ ખુશ છું. એમ કે કે હરેક હરેક દુઃખ સુખમાં તમે સાથ છો એટલે મને વધારે આમ ગમે છે એવું છે. એટલે છે ને હું એમ સમજતી કે છે ને ગમે એ વાત હોય ને હું તમને શેર કરી દઉં એટલે મારું પણ મન હળવું થઈ જાય. અને એમ કહેવાય ને કે તમે મારી ફેમિલી મેમ્બર જ છે. અમારે કેમ અહીંયા જી જેટલા ફેમિલી મેમ્બર હોય એટલા, પણ એની હારે હારે તમે પણ ફેમિલી મેમ્બર છે. અટાણે મારે કેટલા ત્રીસ ત્રીસ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે, એકત્રીસ હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. એટલે મારે એકત્રીસ ફેમિલી તો કમ્પ્લીટ થઈ ગઈ ને, તો એ બધું તમે અમારી ફેમિલી છો એમ, તમે બધા છો ને એ અમારી ફેમિલી છે. તો આવી રીતે અમને છે ને સપોર્ટ કરતા રહેજો, સાથ સહકાર આપતા રહેજો. છે ને આ વરસાદ ચાલુ છે ને ફેમિલી, તો મારો ફોન પણ પલ્લે છે ને હું પણ પલ્લું છું. તો ફટાફટ હું છે ને ઘરે જાઉં ને આવી રીતનું હતું મારે તમને કહેવાનું. તો તમે મારું સમજજો, અમને પણ તમારી ફેમિલી જેમ સમજજો ને. બસ કેવું હતું તો મેં તમને કહી દીધું. અને કાલથી મસ્ત મસ્ત વીડિયો આવવાના છે એટલે જોરદાર. અમારે બહાર જવાનો વિચાર ઘણો કરીએ છીએ, પણ હવે આ વરસાદ છે ને બંધ નથી રહેતો. પણ કાંઈ વાંધો નહીં, આપણે ટૂંક સમયમાં છે ને બહાર ફરવા જવાના છીએ એટલે તમને બધાને મજા આવવાની છે. એટલે બહુ જ આનંદ આવવાના છે ને એવા મસ્ત મસ્ત વીડિયો આવવાના છે. તો જેને સબસ્ક્રાઇબ ના કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. વરસાદ ચાલુ થઈ ગયો તો હવે હું જાઉં ફટાફટ ઘરે, નકર મને પલાળી દેશે. હેતુભાઈ ઉતા હેતુભાઈ કે વડાપાવ, વડાપાવ નહીં કહેવાનું. હા હવે વડાપાવ છે ને કહેવાનું મેં બંધ કરી દીધું છે, કેમ કે હેતાશભાઈને તાવ આવી ગયો હોય ને એટલે મને છે ને હવે વડાપાવ કહેવાનું બંધ કરી દીધું છે. એવું બધું છે. હું કઈ એક નામ બદલાઈ નાખું એવું થાય. મને ઘણી વાર એમ થાય કે છે ને ફેમિલી મેમ્બરમાં કોઈને કઈ તકલીફ હોય ને એટલે મારાથી તો જરાય સહન ન થાય, ખોટું ન કહેવાય. એટલે ભાઈને જો અટાણું તાવ હતો, પણ હવે તો હાવ સારું છે. પણ હવે મેં વડાપાવ કહેવાનું બંધ કરી દીધું છે, એવું છે. હાચી વાત ને? હાચી વાત ને હેતુરી? ફેમિલી આવી રીતનું હતું અને બસ આપણે આજનો વિડીયો છે ને અહીંયા એટલો જ રાખશું. કાલથી આપણે છે ને મસ્ત મસ્ત રેગ્યુલર વિડીયો આવવાની શરૂઆત થઈ જાહે. અને હા, કાંઈ પણ ભૂલ તમને દેખાતી હોય મારી તો પ્લીઝ માફ કરી દેજો. ફેમિલી મેમ્બર તરીકે મને માફ કરી દેજો, પ્લીઝ માફ કરી દેજો. અને બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી મારા વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.